ચાલો વાત કરીએ ભારતના ઇતિહાસની એ નિર્ણાયક ક્ષણની જેણે દેશની દશા અને દિશા બંને બદલી નાખ્યા. હા, હું વાત કરું છું 1857ના સંગ્રામની. આ કોઈ એકાએક થયેલી ઘટના નહોતી. ના, આ તો એવો દારૂગોળો હતો જે દાયકાઓથી જમા થઈ રહ્યો હતો અને બસ એક નાનકડી ચિનગારીની જ રાહ જોઈ રહ્યો હતો. તો ચાલો આમાં આપણે ઊંડા ઉતરીએ. આજે આપણે આ ઐતિહાસિક ઘટનાના આમ તો દરેક પાસાને સમજવાની કોશિશ કરીશું. એના મૂળમાં કયા કારણો હતા, એનાથી માંડીને એનો વારસો આપણા પર શું અસર કરી ગયો, બધું જ. તો સૌથી પહેલાં આપણે એ લાંબા ગાળાના કારણો પર એક નજર કરીએ જેના લીધે આખા ભારતમાં આપણે કહી શકીએ કે એકદમ વિસ્ફોટક માહોલ બની ગયો હતો. જુઓ, અહીં આપણે અસંતોષના પાંચ મુખ્ય સ્તંભો જોઈ શકીએ છીએ. આ પાંચ કારણો જ હતા જેણે 1857ના સંગ્રામનો પાયો નાખ્યો હતો. સમજવા જેવી વાત એ છે કે આ કોઈ એક કારણનું પરિણામ નહોતું, બિલકુલ નહીં. આ તો વર્ષોથી ચાલતા શોષણ અને અન્યાયનો એક જાણે સરવાળો હતો. હવે આ વહીવટી કારણોને જુઓ. આખું તંત્ર જેવી રીતે ગોઠવાયું હતું કે ફાયદો માત્ર ને માત્ર અંગ્રેજોને જ થાય. વિચારો, ભારતીયોને પોતાના જ દેશમાં કોઈ ઉચ્ચ પદ પર નોકરી નહોતી મળતી અને ન્યાયતંત્ર તો ભ્રષ્ટાચારથી ખદબદતું હતું. આનાથી લોકોમાં જે નિરાશા અને ગુસ્સો ફેલાયો એની તો કલ્પના જ કરવી રહી. અને પછી આવે છે આર્થિક કારણો. અંગ્રેજોએ ભારતને આર્થિક રીતે રીતસરનું પાયમાલ કરી નાખ્યું. અહીંના જે સદીઓ જૂના વિશ્વવિખ્યાત ઉદ્યોગો હતા, જેમ કે કાપડ ઉદ્યોગ, હસ્તકળા, એ બધાને વ્યવસ્થિત રીતે ખતમ કરી દીધા. ભારતની બધી સંપત્તિ ઇંગ્લેન્ડ તરફ વહેવા લાગી અને પરિણામ, આપણા સ્થાનિક કારીગરો અને ખેડૂતો બરબાદ થઈ ગયા. વાત અહીં જ ન અટકી. ઘણા ભારતીયોને એવું લાગવા માંડ્યું કે હવે તો એમની સંસ્કૃતિ અને ધર્મ પર સીધો હુમલો થઈ રહ્યો છે. એક તરફ ખ્રિસ્તી ધર્માંતરણને પ્રોત્સાહન અપાતું હતું અને બીજી તરફ ભારતીય રીતરિવાજોની ખુલ્લેઆમ મજાક ઉડાવાતી હતી. આનાથી લોકોનો ગુસ્સો ભભૂકી ઉઠ્યો અને આ સંઘર્ષમાં એક ખૂબ જ અંગત અને ધાર્મિક રંગ ભળ્યો.
અને નવાઈની વાત તો જુઓ, જે ભારતીય સિપાહીઓ અંગ્રેજી સૈન્યની કરોડરજ્જુ ગણાતા હતા, એ પોતે જ શોષણ અને ભેદભાવનો શિકાર બની રહ્યા હતા. પગાર ઓછો, પ્રમોશનની કોઈ આશા નહીં અને ઉપરથી એમના ધાર્મિક રિવાજોનું પણ અપમાન થતું. આ બધું ક્યાં સુધી ચાલવાનું હતું?
તો હવે વાત કરીએ એ ચિનગારીની જેણે આખા દારૂગોળાના ઢગલામાં આગ લગાડી દીધી. અને એ ચિનગારી શું હતી ખબર છે? લશ્કરની એક નવી ટેકનોલોજી, એક નવી બંદૂક. અંગ્રેજોએ જૂની બ્રાઉન બેસ રાઇફલની જગ્યાએ આ નવી એનફિલ્ડ રાઇફલ લશ્કરમાં દાખલ કરી. હવે આ રાઇફલ આમ તો સારી હતી, પણ સમસ્યા હતી એના કારતૂસમાં. આ કારતૂસને બંદૂકમાં ભરતા પહેલા સૈનિકોએ એને દાંતથી તોડવું પડતું હતું અને આ જ વાત સમસ્યાનું મૂળ બની. અને પછી એક અફવા ફેલાઈ. જંગલમાં આગ ફેલાઈને બસ એ જ રીતે. અફવા એ હતી કે આ કારતૂસો પર ગાય અને ડુક્કરની ચરબી લગાવવામાં આવી હતી.
બસ, આટલું જ કાફી હતું. સૈનિકોને લાગ્યું કે આ કોઈ ભૂલ નથી, પણ એમના ધર્મભ્રષ્ટ કરવાનો એક ઈરાદાપૂર્વકનો પ્રયાસ છે. હવે આ વાત કેમ આટલી ગંભીર હતી? કારણ કે ગાય હિન્દુઓ માટે પવિત્ર છે અને ડુક્કર મુસ્લિમો માટે હરામ. એટલે કારતૂસને મોઢે અડાડવાનો મતલબ હતો પોતાના ધર્મને ભ્રષ્ટ કરવો. તો સમજી શકાય છે કે આ વિરોધ ખાલી એક નવી રાઇફલનો ન હતો અને ધર્મ પરના હુમલા તરીકે જોવામાં આવ્યો. અને આ વાત કોઈ પણ સૈનિક માટે અસહ્ય હતી. અને જ્યારે સૈનિકોએ આ કારતૂસ વાપરવાની ના પાડી, બસ ત્યાંથી જ ખુલ્લા બળવાની શરૂઆત થઈ ગઈ. બધું શરૂ થયું 29 માર્ચ 1857ના રોજ બેરકપુરમાં, જ્યાં મંગલ પાંડેએ નવા કારતૂસનો ઉપયોગ કરવાનો સાફ ઇનકાર કરી દીધો. 8 એપ્રિલે મંગલ પાંડેને ફાંસી આપવામાં આવી અને તેઓ આ સંગ્રામના પહેલા શહીદ બન્યા. પણ આ શહાદત વ્યર્થ ન ગઈ. 10 મેના રોજ મેરઠમાં સૈનિકોએ બળવો પોકાર્યો, દિલ્હી તરફ કૂચ કરી અને બહાદુર શાહ ઝફરને હિન્દુસ્તાનના શહેનશાહ જાહેર કરી દીધા. એક નાની ચિનગારી હવે દાવાનળ બની ચૂકી હતી. આ સંગ્રામ ખૂબ ઝડપથી ફેલાયો, પણ એની સામે પડકારો પણ એટલા જ મોટા હતા. આખરે આ બળવો નિષ્ફળ ગયો અને એના પરિણામો ખૂબ દૂરગામી આવ્યા. તો સવાલ એ થાય કે આટલો મોટો સંગ્રામ નિષ્ફળ કેમ ગયો? કારણો ઘણા હતા. અંગ્રેજો પાસે આપણા કરતાં વધુ સારા હથિયારો હતા, રેલવે અને તાર ટપાલ જેવી સુવિધાઓ હતી, દરિયા પર એમનું નિયંત્રણ હતું, એટલે એમને ઇંગ્લેન્ડથી મદદ ઝડપથી મળી જતી. બીજી બાજુ આપણા શાસકો અને દળોમાં એકતા નહોતી. હૈદરાબાદ અને કાશ્મીર જેવા મોટા રજવાડાઓ તો આ સંગ્રામથી દૂર જ રહ્યા અને શિક્ષિત વર્ગે પણ આમાં ખાસ ભાગ ન લીધો. આ બધા કારણો ભેગા થયા. ભલે આ સંગ્રામ નિષ્ફળ રહ્યો, પણ એનું એક બહુ મોટું પરિણામ આવ્યું. ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનનો અંત આવ્યો. હવે ભારતનો વહીવટ સીધો બ્રિટનના તાજ એટલે કે મહારાણી વિક્ટોરિયાના હાથમાં આવી ગયો અને અહીંથી જ બ્રિટિશ રાજના યુગની સત્તાવાર શરૂઆત થઈ. અંગ્રેજો એક વાત બરાબર સમજી ગયા હતા. 1857માં જે હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી એ એમના માટે સૌથી મોટો ખતરો હતો. આથી ભવિષ્યમાં આવું ફરી ન બને એ માટે એમણે ભાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવી અને આ નીતિની જે માઠી અસરો થઈ એ તો આપણે સૌ જાણીએ છીએ. તો ચાલો હવે આપણે આ ચર્ચાના સૌથી મહત્વના સવાલ પર આવીએ. આ જે કંઈ પણ થયું એને ખરેખર શું કહેવું જોઈએ? એનું સ્વરૂપ કેવું હતું? આ ઘટનાને જોવાની બે અલગ અલગ દૃષ્ટિ છે. અંગ્રેજો અને એમના ઇતિહાસકારો આને માત્ર સિપાહીઓનો બળવો કહે છે, મતલબ કે અમુક અસંતુષ્ટ સૈનિકોએ કરેલો એક વિદ્રોહ, જ્યારે મોટાભાગના ભારતીયો આને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ માને છે, એક એવી લડાઈ જેમાં સામાન્ય લોકો પણ જોડાયા હતા. અને જેમ વીડી સાવરકરે કહ્યું છે, આ સંગ્રામનું પરિણામ ભલે ગમે તે આવ્યું હોય, પણ એમાં શાસકો, જાગીરદારો, ખેડૂતો અને આદિવાસીઓએ જે વીરતા બતાવી એ આવનારી પેઢીઓ માટે એક બહુ મોટી પ્રેરણા બની. આ બલિદાન વ્યર્થ નહોતું ગયું.
તો અંતે સવાલ એ જ રહે છે, શું આ માત્ર એક બળવો હતો, એક વિદ્રોહ હતો, કે પછી આઝાદી માટેની પહેલી પોકાર હતી? આ સવાલ પર ચર્ચા આજે પણ ચાલુ છે અને કદાચ એ આપણને એ વિચારવા મજબૂર કરે છે કે સ્વતંત્રતા સંગ્રામને ખરેખર શું વ્યાખ્યાયિત કરે છે, જીત કે પછી લડવાનો નેક ઈરાદો?